કી જય.
જીતવા બાપુ ની જય. શંભુરામ મહારાજની જય. સુખદેવસિંહ મહારાજ
કી જય.
અપના અપના ગુરુદેવ પધારેલ સત્સંતની
દેવ કી જય. જય.
આજે આપણે સતીશભાઈએ જે વાયક રાખ્યો અને અરસપરસ જતી સતીના આપણાને એકાબીજાના અરસપરસ દર્શન કરાયા, એટલે ધન ઘડીને ધન ભાગ કે આપણને દેવોથી દુર્લભ આ મનુષ્ય અવતાર મળ્યો. તો આપણને મનુષ્ય અવતાર તો મળ્યો, પણ આપણને રામ જેવા આપણને સદગુરુ પણ મળ્યા ને એમને આપણને લખ 84માંથી મિટાવવા માટે સતત ચિંતન કરી અને આપણને મહામંત્ર આપણને આપી ને જેનો કોઈ મૂલ્ય ના કરી શકાય. સતત આપણા સંતો જગત માટે સતત ચિંતા કરી અને આપણાને આ મહામંત્ર, જેમાં પાર્વતી માતાજીને શંકર ભગવાને જેમ આપ્યો હતો ને એ જ મહામંત્ર શ્વાસોશ્વાસની સાધના, જેને અજંપા જાપ કહીએ, ઈંગલા પિંગલા સૂક્ષ્મા, એનું આપણને પરિપૂર્ણ જ્ઞાન આપણને ગુરુ મહારાજે આપી. અને બાપા કુંભારામે આ ધ્યાનના તો બહુ ગુણગાન ગાયા કે એકાંતે આસન વારી ધ્યાન હરિના ધરીએ, એકાંતે આસન વારી ધ્યાન હરિના ધરીએ, ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનાનાથ. આ મારો નાથ મળી જાય છે. કુંભારામ બાપે ટૂંકમાં સમજાવી દીધું કે ગુરુજીના નામની ભક્તિ દિલમાં મુક્તિ પર હાવ સહેલું, અઘરું નહીં. પણ જેને આ જ્ઞાન થઈ ગયું, ગુરુ ઉપર ભરોસો રાખ્યો અને રેણી કણીમાં રહી અને જે આ ભજન કરે ને એનો તો બેડો પાર થઈ જાય, એની 84 મટી ગઈ. તો આપણને ગુરુ મહારાજે 84 માંથી ઉગારવા માટે અને આ ભજન દીધું. તો ભજન એકાંતે બેસી કરવાનું કીધું. પરંપરામાં વહેલા ઉઠી અને એકાંતે બેસી આસન વાળી ભજન. ભજન કયું? શ્વાસોશ્વાસનું ઉલટી માળા, ઓહમ સોહમના સ્મરણ કરતા ધરતા હરિનું ધ્યાન.
આજે આપણને ગુરુ મહારાજે શ્વાસ ઉશ્વાસનું ભજનની જે કડી કીધી ને એમાં જ રહેવાનું, બીજું નહીં. ભરતું સાસતું કરશો તો મેળ નહીં પડે, પણ રેણી કેણીમાં રહી અને ભરોસો રાખીને ભજન કરવાનું. બાપા કુંભારામના મન તો પ્રસન્ન કર કીર્તાર, તો તને દર્શન ઘડી ઘડી એકતાર, તારા કર્યા કરમ મટી જાય. આ કર્યા કરમ મટી પણ મટી જાય. બાપા કુંભારામે કીધું કે આના ઉપર ભરોસો રાખી અને ભજન કરશો તો તમારા કરેલા બધા બળીને ભસ્મ થઈ જશે. અને ગુરુ ચરણે ગયા એનો નવો અવતાર કહેવાય. તો આપણાને જે કંઈ ગુરુ મહારાજે કીધા પ્રમાણે વહેલા ઉઠી અને ભજન કરવું. માત્ર ને માત્ર એક જ કે ભજનથી બલવાન, ભજનથી બધું થાય, બાકી બીજાથી કાંઈ થતું નથી. જે કાંઈ મનુષ્યમાંથી ભગવાને બનાય અને રાક્ષસે બનાય. હવે આપણે નક્કી કરવાનું. ગુરુ મહારાજે તો આપણને મહાન બનાયા અને ગુરુ મહારાજ તો એમ કે કે મારે મારાથી સવાયા બનાવવા, પણ ક્યારે? જ્યારે ગુરુ મહારાજના કયા પ્રમાણે ભજન કરશો તો. નકે વાતો કરે ને બોલે મેળ નહીં પડે. ભજન કરશો અને ભજન જે મા બાપને દીકરો કમાતો ને લક્ષ્મી કમાઈ લઈ આવે ને તો એ વાલો લાગે. તો ગુરુ મહારાજને પણ એમ વાલો લાગે. કેમ વાલો લાગે? કે ભજન કરે તો. એટલે ગુરુ મહારાજ આપણને જે કયા પ્રમાણે ને જે રેણી કેણીમાં રહી, ખાસ તો રેણી કેણી રહીને ભજન કરવાનું. ગમે તેવું હોય, ગમે તેવું સંકટ આવે, ગમે તેવી તકલીફ આવે અને જીવનમાં આયા કરે, મનુષ્ય અવતારમાં તડકા છાયા, ટાઢ તડકો, ચડ ઉતર આયા કરે, પણ છતાં ભજન ના મૂકવું. ગુરુ મહારાજ ઉપર ભરોસો રાખી નરસિંહ મહેતાના 52 કામ કરી જાય તો આપણે કેમ ના કરે? કરી જાય મારો વાલો 100%. હવે જેસલ જાડેજો આટલો મહાપાપી, આટલો કર્મ કરી ગયા, આટલો પાપી હોવા છતાં પણ એક સંતનું મિલન થઈ ગયું અને એમાં અત્યારે આપણે બધા એમને પૂજી અને આખી જગત જાણે કે મહાન સંત થઈ ગયા, સતી તોરણનું મિલન થયું. તો એવા ને એવા આપણને મહાપુરુષ જેને ભગવાન કે એવા આપણને આપણા સદગુરુ મળ્યા. અને ગુરુને તો હંમેશા ભગવાન માનવા, હાલતા બેઠતા ઉઠતા સતત સ્મરણ, સ્મરણ ઘડી કે ના ભૂલવું, સ્મરણ એક મિનિટે ના ભૂલવું. અને જે સ્મરણ નથી ભૂલ્યા ને એના આજે દુનિયામાં ડંકા વાગે. અને જે બોલે એ થઈ જાય, પરચા ના કરવા પણ પરચા બની જાય. પરચામાં આપણે જાવું નથી, પણ છતાં પરચા તો થઈ જાય, કરવાના હોય તો થઈ જાય. બાપા કુંભારામના અનેક પરચા છે. હવે ગરીબ પરિસ્થિતિમાં હોવા છતાં પશુનો એક ધંધો હતો, અભણ માણસ છતાંય પણ એ કામ કરી ગયા. કેટલું મહાન ભજન કરી ગયા. તમે વિચાર તો કરો કે આપણાને ઈ શબ્દ મળ્યો હોય જે આપણાને શંભુરામ બાપા મહાન ભજન કરી ગયા.
જીતુભા બાપુ કરી ગયા, કુંભારામ બાપા, આ સંતોએ એમને જે ભજન કર્યું એ શબ્દ આપણને મળ્યો. જેમાં કૃષ્ણ ભગવાને અર્જુનને શબ્દ આપ્યો એ નહીં, રામાપીરને જે બાળીનાથ બાપુ એ ભજન આપણને આપ્યું હોય, બીજું નહીં. તો આના ઉપર પરિપૂર્ણ ભરોસો રાખી અને શ્વાસે ઉશ્વાસે જે ભજન આપ્યું ને એના ઉપર પરિપૂર્ણ ભરોસો રાખીને ભજન કરવું. જ્યાં ભરતો સરતો કરે જાય તો મેળ પડશે જ નહીં. એટલે રામાપીરે પણ હરભુજીને કીધું, હરભુજી અગમ ભેદ જાણો. આ અગમ ભેદની વાત છે. તો આપણને અગમ ભેદ મળી ગયો હોય તો આમાં સતત ભજન, વાત એક જ આવે કે વારંવાર કે ભજન, પણ ભજન કેમ? જેમ આપણા ગુરુ મહારાજે આપણને જેમ કીધું ને એ રીતે કરવાનું, રેણી કેણીમાં રહી અને જે કાંઈ કીધું એ જ ભજન. બાકી સંતો તો બધાય 252 થઈ ગયા ને, બધા આઠ ભજન જે નામકી ભજન સનાતન ધર્મની અંદર જે 252 સંતો થઈ ગયા ને આજ ભજન કરીને થઈ ગયા, બીજું નહીં. તો આપણને બીજા પ્રપંચમાં કે કોઈ પણ આપણે બીજાને તારવા માટે બીજાને લઈ આવવા, એટલે સંતો તો એમ કે એક મનુષ્યને ગુરુ ચરણે લઈ જવાથી 1 લાખ ગાયને કતલખાનેથી પાછી લે એના બરોબર પુણ્ય છે. તો માણસને જેમ બને એમ ગમે તે આ સત્ય સમજાવો. કોઈ અળવા માર્ગે જાતો હોય એને પાછો લઈ આવો કે ભાઈ એ નહીં, મનુષ્ય અવતારમાં રહીને ભજન થાય. ટીલા ટપકા કરવાની કાંઈ જરૂર નથી, દાઢી વધારવાની જરૂર નથી, ભગવા પહેરવાની જરૂર નથી. સંસારમાં રહી અને સહેજે સહેજે ભજન કરી નીકળી જવાય. અને આપણા સંતો બાપા કુંભારામ, શંભુરામ બાપા, જીતુભા બાપુ અને આજે આપણા જે સંતો બાપાએ જેને આદેશ કર્યો એ પણ કરે જ છે ને, એ મહાપુરુષો છે, એ પણ સંતો છે. એમના ઉપર જે જે આપણા ગુરુ મહારાજના પર પરિપૂર્ણ ભરોસો રાખી અને કયા પ્રમાણે ભજન કરો, આનંદ કરો. બોલીએ કુંભારામ મહારાજ શંભુરામ મહારાજ સુખદેવસિંહ મહારાજની જય, અપના અપના ગુરુદેવની રામચંદ્ર
કી જય, કી જય, કી જય, ભગવાન કી જય.